પાનોલીમાંથી પસાર થતી વાન ખાડીમાં લીલા પીળા રંગનું રાસાયણિક પાણી વહેતું થયું હતું. સુરતના હથુરણ વિસ્તાર તરફથી ખાડીમાં રાસાયણિક પાણી ઠલવાતા ખાડી દૂષિત બની હતી. ગ્રામજનો દ્વારા જીપીસીબીને ફરિયાદ કરતા જીપીસીબીએ સેમ્પલ લઈ તપાસ શરૂ કરી. અંકલેશ્વરના પાનોલી ગામ અને જીઆઈડીસીને અડી વહેતી વાનખાડી અને ઉકાઈ જમણા કાંઠા નહેરમાં સોમવારના રોજ સવારે અચાનક પીળા રંગનું પ્રદૂષિત પાણી વહેતું થતાં લોકો રોષે ભરાયા હતા. સુરતના હથુરણ તરફથી આવતી ઉકાઈ નહેર અને વાનખાડી અચાનક વહેતા થયેલા રાસાયણિક પાણીને લઈ બંને જળસ્ત્રોત દૂષિત થયા હતા. આ અંગે અંકલેશ્વર જીપીસીબીને જાણ કરતા જીપીસીબીની ટીમ સ્થળ પર દોડી આવી હતી અને સ્થળ તપાસ શરૂ કરી હતી. નહેર તેમજ ખાડીમાંથી સેમ્પલ કલેક્ટ કર્યા હતા, તેમજ ખાડીમાં ક્યાંથી દૂષિત પાણી આવી રહ્યું છે તે અંગે જીપીસીબી દ્વારા સુરત જીપીસીબીને પણ જાણ કરી તેમની મદદ લીધી હતી. પ્રાથમિક ટેન્કર મારફતે રાસાયણિક પાણી બંને જળસ્રાવમાં ઠલવાયું હોવાનું માનવામાં આવી રહ્યું છે.
હા, અમારા હાથ પગ બી ચચરે, બેસરા પાડીએ. અમારા અમારા પાણી ગામમાં બહુ દુઃખ છે. તમે આ પાણીથી અમે કપડાં ધોઈએ છે, અમને ફોલ્લા પડે તે છોકરા નાવા આવે તે આવું કઈ થોડું ચાલે. બંધ કરો પાણી, ને તમે અમે પંચાયતમાં લેજું તમા તમારા લોકોને.
હું ગ્રામ પંચાયત સભ્ય સંદીપ વસાવા. આજે સવારે મને જાણકારી મળી કે સાહેબ, જમણા કાંઠા નહેર પાનોલી ગામમાંથી જે પસાર થાય છે એ નહેરમાંથી એકદમ પીળા રંગનું કેમિકલયુક્ત પાણી વનખાડી મારફત ગામમાં જઈ રહ્યું છે. જ્યારે અમે તપાસ કરી તો સાહેબ, અમે આ એકદમ પીળા રંગનું પાણી અમને જોવા મળ્યું છે અને જે પણ જવાબદાર નરાધમો છે એની ઉપર કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે. કેમ કે અમારી આદિવાસી મહિલાઓ અહીં વાસણ, કપડાં અને બધું મતલબ નહાવા ધોવાનું કામ અહીંયા કરે છે. બીજું કે આ પાણી સીધું ખેતરમાં જાય છે તો સજીવ સૃષ્ટિને બહુ મોટું નુકસાન થાય એમ છે. તો મારી એક જ માંગ છે, અમે જીપીસીબીને પણ જાણ કરી છે ને જીપીસીબીએ પણ આવીને તપાસ કરશે, જેથી અમને આનું જલ્દી ન્યાય મળે એવી અમારી માંગ છે સાહેબ.
Pintu Modi, Jansakshi news, Ankleshwar.